મોટું રાસ્તો એમ.
જય અલખ ધણી. હાલો મિત્ર, અમે આવી ગયા છીએ સતરંગ. ભરતભાઈ છે, વિક્રમભાઈ છે અને હું છું. સતરંગનો મેળો બીજનો અહાડી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
ખતમ, bye bye, tata, good bye, ગયા.
तो रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने।
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
તો મિત્રો, આપણને કાનિયાડના મહેમાન ભેગા થઈ ગયા છે. આપણા ખાસ એવા મિત્ર કલ્પેશ છે. આ એમના ભાઈનો છોકરો, આ એનો મિત્ર છે અને આ કલ્પેશનો ભાઈ છે જયંતિ.
गजब बेइज्जती है।
ये फंस गया सीएम।
તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બેલ આઇકન તો ભૂલતા જ નહીં.
तरीका है भीख मांगने का?
मैं गरीब हूँ।
તમને જોવા મળે સૌથી પહેલા અમારો વિડીયો.
मैं गरीब हूँ।
अभी मजा आएगा ना भिड़ो।
हरामी हो बेटा।
ધજા દેખી ધણી હાંભરે અને દેવળ દેખી દુઃખ જાય. રામા પીરના દર્શન કરતા એ તો જન્મો જન્મનો ફેરો, જન્મો જન્મનો ફેરો સફળ થઈ જાય. તો મિત્રો, આપણે લાઇટનો પંખો ચાલુ છે ઉપર અને લાઇટ બિલ આમાં આવતું નથી, એટલે ઓલરેડી ફર્યા જ રાખે, ફર્યા જ રાખે. ઊભું રહેવાનું તો નામ જ ન લે, જાણે એક ગાંડો થઈ ગયો હોય. પણ અત્યારે ધીમો ધીમો ફરે છે આપણને ભાળીને. આ જો હિંગળગઢનો ઢાળ દેખાય છે આપણને અહીંયાથી. આપણે આ સેવી આપણે સતરંગના ડુંગર ઉપરથી અહીંયા ઝૂમ કર્યું હિંગળગઢ, તો રાગે રાગે દેખાણું ખરું. અને આ છે રામાપીરનું મંદિર સતરંગ. આવો તો દર્શન કરવા આવજો ભક્તજનો સૌ. તો મિત્રો, હવે ધૂન ચાલુ થઈ ગઈ છે, હાલો.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
અરે હરજી હાલો ને દેવળે, આરે દેવે પૂજવા રામામી, એ પણ કોઠિયાના કોઠ મટાડતા. અરે રે વલો હાજાય કરે સલ.
રામ તમારા દેવળે દેવળે.
તો મિત્રો, મારો જીગરી યાર એવો અશોક દેખાતો નથી. મેળામાં આવ્યો છે પણ અમને ભેગો નથી થયો. તો ચાલો હવે એને ગોતવી. લે લે હાલે લે, આ તો રમકડાનો ધંધો નાખીને બેઠો. એ ભાઈ.
જેસીબી છે, બોલેરો છે, થાર છે, માછલી છે, ઘોડો છે. 100 રૂપિયા બેન.
मैं गरीब हूँ।